હળદરની ખેતી કરો છો, તેનું મૂલ્યવર્ધન કરો તો તેનું માર્કેટિંગ કઈ રીતે કરો છો? નમસ્કાર ખેડૂત મિત્રો, બાગાયત ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર તેમજ નાયબ બાગાયત નિયામકની કચેરી જુનાગઢ દ્વારા હું સેજલ બંધિયા, બાગાયત અધિકારી, તાલુકા કક્ષા જુનાગઢ, આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છે વિરમદેવભાઈ કચરાભાઈ ભીમાણીના પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે. તે આવેલું છે સેમરાળા ગામમાં અને તાલુકો જિલ્લો જુનાગઢ. તો વિરમદેવભાઈ ભીમાણી પ્રાકૃતિક ખેતી કરે છે હળદરની અને તેનું મૂલ્યવર્ધન પણ કરે છે. તો ચાલો જાણીએ આપણે તેમની પાસેથી કે કઈ રીતે તે હળદરની પ્રાકૃતિક ખેતી કરે છે અને તેનું મૂલ્યવર્ધન કરે છે. વિરમદેવભાઈ, ખેડૂત મિત્રોને જણાવશો કે તમે હળદરની કઈ રીતે પ્રાકૃતિક ખેતી કરો છો અને તેનું મૂલ્યવર્ધન કરો છો, તો તેમનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
બેન, એમાં એવું છે કે આ પેલા બધી જે આપણે ખેતી ઘઉં ને મગફળીની જ ખેતી કરતા, ચણાની, તુવેરની. તો એમ હતું કે થોડુંક આપણે બાગાયત પાકનું અને આપણે પ્રાકૃતિક જ કરવું હતું, તો આમાં આવા હળદરમાં ને બધા માલમાં ભેળસેળ બહુ થાય છે બજારમાં, તો આપણે સારું આપી શકીએ ને આપણે વાવેતર તો આમે ગમે એ પાકનું કરવું હોય તો આપણે હળદરનું કરી તો સારું રહે. એટલે હું આજથી ત્રણ વર્ષ પહેલાં, અઢી ત્રણ ત્રણ વર્ષ જેવું થયું, બાગાયત મારા જુનાગઢ તાલુકાના બાગાયતને ઓફિસે મેં પૂછ્યું હતું. મેં કીધું હળદરનું વાવેતર કરવું હોય તો કઈ રીતનું હોય, તો ત્યાંથી મને થોડી ઘણી માહિતી મળી. પછી ત્યાંથી એમ કીધું કે ખેડૂતો જે કરતા હોય ને એના અમે તમને સંપર્ક આપી, એ જાતે પ્રેક્ટિકલી કરતા હોય એટલે એને વધારે જ્ઞાન હોય. શરૂઆતમાં મેં મારા ઘર પૂરતી જ બનાવી હતી પહેલે વર્ષ, અને પછી બે વર્ષ પછી ગયા એની એક વર્ષ ઘર પૂરતી થોડીક જ વાવી હતી. પછી એની પછીના વર્ષ મેં એક એકરમાં વાવેતર કર્યું હતું. બાગાયતવાળા એમ કહેતા હતા કે વીસ ગુઠા, આપણે વીસ ગુઠાથી ઓછામાં ઓછું વીસ ગુઠાથી તમે શરૂઆત કરો. એટલે મેં એક એકરથી કરી હતી, પોર બે એકરમાં કરી હતી, ઓણ એક હેક્ટરમાં વાવેતર કરેલું છે. અને આની અંદર મેં ઓણ ત્રણ વેરાયટીનું બેન વાવેતર કરેલું છે, જેની અંદર સેલમ છે, પ્રગતિ છે અને વાયગાવ છે. જેથી કરીને કે ત્રણેયમાં એકની અંદર કરક્યુમિન વધારે આવે અને કલર એકમાં કેસરી આવે અને એકમાં પીળો આવે, તો ત્રણેય એક સાથે પાવડર બનાવી તો પાવડરની ક્વોલિટી સારી રહે અને કરક્યુમિનની જળવાઈ રહે.
આ કેટલું જોઈએ તમારે એક વીઘામાં, તમે કેટલું આપો છો જ્યારે વાવેતર બિયારણ?
વાવેતરનું બિયારણની વાત કરીએ તો બિયારણમાં એવું છે દસ થી પંદર મણ જેવું જોઈએ છે.
હા,
એનું કારણ એવું છે કે જો આ ગાંઠિયાની સાઈઝ મોટી હોય ને તો પંદર મણ ઉપર જોઈ જાય, કેમ કે વજન ફૂલ હોય ને એટલે.
હમ બરાબર.
બાકી અને જો નાની સાઈઝ હોય તો દસ મણમાં થઈ જાય. આ વીસની જારી, ઇઠ્યા ઇઠ્યાવીસની જારીએ વાવેતર કરવું હોય તો.
ઓકે. ભીમાણીભાઈ, તમે આ હળદરનું વાવેતર કરો છો તો કઈ પદ્ધતિથી કરો છો અને એનું બિયારણ તમે ક્યાંથી લાવો છો?
બેન, બિયારણમાં તો એવું છે કે ચાર વર્ષ અમે વાવેતર અમારું ને અમારું બિયારણ રાખીએ છીએ. ત્રણ વર્ષ છે, આ ચોથું વર્ષ છે વાવેતરનું. તો પેલી વખત હું આણંદથી થોડુંક મગ્યું મગાવ્યું હતું, દેવેશભાઈ પટેલ છે ને સત્વા ઓર્ગોનિક, એની પાસેથી.
હમ
અને થોડુંક આપણે અહીં અહીંથી મગ્યું હતું આપણે વંથલી સ્વામિનારાયણ ગુરુકુળમાંથી. અને વાવેતરની બેન જો વાત કરીએ ને તો અમે સાસ નાખીને વાવેતર કરી છીએ. બેડ બનાવીને જો વાવેતર કરી તો એ હાલે, અમે સાસ નાખીને જ કરી છે. અઠ્યાવીસની જારીએ કરી. ને વીઘે બિયારણના દરની જો વાત કરો ને તો દસથી પંદર મણ જેવું બિયારણ જોઈએ છે વીઘાની અંદર, સોળ ગુઠાના વીઘામાં.
હા, અને ભાવ શું હોય છે એનો?
ભાવ એમાં એવું છે કે થોડું ઘણું માઇનસ પ્લસ હોય એમ કે બજાર હોય એમ, એટલે આપણે આઠસો રૂપિયાથી માંડી સાતસો આઠસો રૂપિયાથી માંડીને હજાર કે અગિયારસો લગી લે છે વીસ કિલો.
હમ. હા, વીસ કિલોના સાતસો રૂપિયાથી માંડીને અગિયારસો રૂપિયા સુધી.
હા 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 હા.
ઓકે, કાંઈ વાંધો. પછી વાવેતર કરી દ્યો પછી આનું હાર્વેસ્ટિંગ ક્યારે થાય છે?
આ આઠ મહિનાનો પાક છે, સમયગાળો આઠ મહિના લે. આપણે વાવેતર રોયણમાં પાંચમા મહિનાની પચીસ તારીખ કે છઠ્ઠા મહિનાની પહેલી તારીખને આડેગાળે કરીએ છીએ અમે.
હમ.
અને પછી આ પહેલા મહિના ડિસેમ્બર પછી ડિસેમ્બર અડધો થાય ત્યાંથી પાણી મૂકી દઈએ, એક મહિનો એમનેમ રહેવા દઈએ.
હમ.
અને આ જાન્યુઆરીના પાછળના વીકમાં કે પંદર જાન્યુઆરી પછી કાઢી શકીએ. અટાણે મારે બધું આમાં હાર્વેસ્ટિંગ કરવામાં તૈયાર જ છે, એટલે ઉપરના પાન બધા હટાવી નાખ્યા છે, થોડા ક્યાંક જ લીલા છે ને રહ્યા છે.
હા.
પછી આને હટાવીને આને બાફી છે, બોઇલ બોઇલર કરી છે. અને પછી વીસ કે પચીસ દિવસ જેવું સમયગાળો લેશે, સૂકવીને હાવ સુકાઈ જાય ને પછી આ ગાંઠિયાને પાલિશ કરી એટલે ઉપરની જે ધૂળ ને આ બધું નીકળી જાય, ઉપરની જે સાલ છે એ.
હમ. બરાબર. હમ.
પછી દરીને પેકિંગ કરીને વેચી છે.
બરાબર. હવે જ્યારે તમે હાર્વેસ્ટિંગ કરો છો ત્યારે કઈ પદ્ધતિથી એને હાર્વેસ્ટ કરો છો?
હાર્વેસ્ટમાં તો બેન એવું છે કે આ જે પાન છે તો આ પાનને આના ઓમ વાઢી શકી તો અમે આ રીતે લઈ લઈએ છીએ, આ રીતે ભેગા કરી લઈ અને ખેતરની બહાર કાઢી નાખી છે આ પાંદડા.
હમ. ઓકે. બરાબર.
અને પછી આની અંદર ટ્રેક્ટરથી રા પાકીને કાઢી નાખીને વીણી લેવાની. આપણે જે મગફળીને વીણીને એવી રીતે જ વીણી લેવાની હળદરને.
ઓકે. ઓકે. બરાબર.
બે કે ત્રણ વખત, ત્રણ ચાર વખત હાથી આમાં હાંકવું પડે.
બરાબર. હવે જ્યારે આ પાક વાવેતર થઈ ગયું હોય પછી જે આઠ મહિનાનો પાક છે તમે કીધું, તો પાણીની જરૂરિયાત કેવી રહે?
પાણીની અમારી અમારી જમીન છે ને બહુ કરાર છે, એટલે આમ જોઈએ જો ચોમાસામાં વરસાદ હોય તો બહુ એટલી જરૂરિયાત ન રહે. ચોમાસા પછી પાવું પડે. અને જો ઓરવીન વાવેતર કર્યું હોય તો રેગ્યુલર આઠ કે દસ દિવસે પાવું પડે છે અમારી જમીનમાં.
પાણીની વ્યવસ્થા કોઈને ન હોય ને પાંચમા મહિનાના બદલે જ્યારે વરસાદ આવે એકાદો વરસાદ પછી વાવેતર કરે તો ચાલે ખરા?
હા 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 વાવેતર તો બહુ સરસ જ થાય છે, પણ વસ્તુ આખી એવી છે કે જો પિયતની સગવડ હોય ને તમે ઓરવીન વાવેતર કરો અને પછી એક કે બે પાણ પાઈને મૂકી દો, વાવણીની વાટ જોવો તો આ બફાવાની શક્યતા રહેશે, તો એમ નહીં કરવાનું.
હમ. હા. બરાબર. બરાબર.
બાકી તમે વાવણીનું વાવેતર કરો તો એ નીકળે છે હાઈરે જ બે, એનો સમયગાળો આવે ત્યારે જ પાક ઉપર આવે છે.
હમ. બરાબર. અને રોગ જીવાત કેવાક આવે હળદર પાક?
રોગ જીવાતમાં તો બેન આમાં એક ઈર આવે છે, પાન કાપે છે. આમાં હોય તો બતાવો. અમે કાંઈ દવાનો કોઈ છંટકાવ કરતા નથી, અમે ઓર્ગેનિક જ કરીએ છીએ ને.
હમ.
એટલે અમે દસ પર્ણ અર્ક કરી છે આ બધા પાંદડાનું ઓલું, બાકી અમે બીજી કોઈ આમાં દવા છાંટતા નથી અને ખાસ જરૂર કોઈ રહેતી નથી.
બરાબર, ખાલી લીવ્સમાં જ આવે છે. બરાબર.
આમાં એક જ આપણે દેશી ખાતરની જરૂરિયાત રહે છે મેન વસ્તુ, બાકી બીજા કોઈ રાસાયણિક ખાતરની જરૂરિયાત રહેતી નથી. નાખી તો એક બહુ કંઈ લાંબો ઉત્પાદનમાં ફરક રહેતો નથી.
અને આનું ઉત્પાદન કઈ રીતે આવે, કેટલું આવે છે?
ઉત્પાદનની વાત કરો ને તો સારામાં સારું જો પાણીમાં ઓણા ચોમાસું હતું, મોડા લગી વરસાદ રહે, લાંબુ ચોમાસું હોય, કેમ કે આ ઠંડુ વાતાવરણ આને વધારે યોગ્ય રહે. એટલે જો મોડા લગી વરસાદ હોય ને ઓણતું એવું હોય ને તો વીઘે છ થી આઠ આઠ ખાંડી તો ઉતરી જ જાય. લીલીની વાત કરું છું, આ ગાંઠિયાની.
બરાબર.
પછી આ ગાંઠિયા બોઇલર કરીને પાલિશ કરીને તમે પાવડર કરો ને તો પાંચસો થી છસો કિલો જેવું હાઈએસ્ટમાં હાઈએસ્ટ નીકળે અમારી જમીનની વાત.
ભીમાણીભાઈ, આ હળદરનું જે મૂલ્યવર્ધન કરો છો તમને તમે તો એ વિચાર તમને કઈ રીતે આવ્યો?
હા હા વિચારમાં તો એવું હતું કે તમારું બાગાયત ખાતું જે છે ને એ લોકો કૃષિ મેળામાં મેં જોયું હતું, એને પેમ્પલેટમાં મેં વાંચ્યું હતું કે અમે ગમે બાગાયત પાકમાં મૂલ્યવર્ધન કરવામાં જે સાધનો લેવાના હોય તો મશીનરી એમાં અમે સહાય આપીએ છીએ. નકર એ મશીનરી આ બધી બહુ મોંઘી આવે છે, એટલે અમારે ખેડૂતને લેવું પોસાય નહીં, કેમ કે આખું વર્ષમાં પછી મશીનરી પડી રહેવાની છે, એટલે વાવેતર હોય ત્યાં સુધી જ હોય. એટલે તમારા સહાય એનું મેં પેમ્પલેટ વાંચ્યું હતું અને એવી રીતનો મને વિચાર આવ્યો કે આ જાતે જ આને મૂલ્યવર્ધન કરી તો શક્ય છે, કેમ કે મારે આમાં સહાય મશીન મશીનરી લેવામાં અને જે પ્રોસેસ કરવાનું મશીન આપણે અને પેકેજિંગ કરવાનું જે મશીન છે એમાં તમે બાગાયત ખાતા તરફથી સહાય મળી હતી, એટલે મારે સરળ બહુ પડી રહે કે સહાય સારી એવી હતી વ્યવસ્થિત કે પેકિંગ મશીનમાં અને આપણે દળવાનું જે મશીન આવે પલ્વલાઇઝર મસાલા મશીન એની અંદર, એટલે કે અમારે સરળ પડે છે જાતે મૂલ્યવર્ધન કરવું, નકર પૈસામાં થોડુંક ઓલું થાય, કેમ કે ખેડૂત બધાની કેપેસિટી ન હોય કે મશીનરી લેવાની.
ખૂબ જ સરસ માહિતી આપી ભીમાણીભાઈએ. હળદરની પ્રાકૃતિક કૃષિની રીતે જે પ્રાકૃતિક ખેતીથી હળદરનું વાવેતર કરે છે અને તેનું મૂલ્યવર્ધન કરે છે તે બાબતે ખૂબ જ સરસ માહિતી આપી. હવે આપણે તેનું મૂલ્યવર્ધનનો જે પ્લાન્ટ છે ભીમાણીભાઈ, ત્યાં તેની મુલાકાત લઈએ તો તે કઈ જગ્યાએ છે?
હમ હમ.
અહીંયા જ રાખ.
બેન આપણે અહીંયા જ છે, આપણે હજી ખેતર છે, ફાર્મ છે, આની અંદર જ બધું વ્યવસ્થિત, અહીંથી જ માલ તૈયાર કરીને વેચીએ છીએ.
ઓકે, તો આપણે મૂલ્યવર્ધનના પ્લાન્ટની મુલાકાત લઈએ.
હાલો તો બતાવી.
ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે ભીમાણીભાઈના પ્રોસેસિંગ યુનિટની મુલાકાતે. તો ભીમાણીભાઈ, ખેડૂત મિત્રોને જણાવશો કે જ્યારથી તમે હળદરનું હાર્વેસ્ટિંગ કરો છો ત્યારથી લઈને પાવડરનું પેકિંગ કરો છો ત્યાં સુધીની પ્રોસેસ કઈ કઈ છે?
એમાં બેન પ્રોસેસની વાત કરી તો પહેલા શરૂઆતમાં મેં આગળ આપણે હળદરના ફાર્મ ઉપર જે પાંદડા બતાવ્યા, પાંદડા પહેલા લઈ લેવાના હળદરના. પછી પાન લીધા પછીથી એને સાથી બે વખત હાંકવાનું, એક વખત રાપ હાંકી કે દાંતી હાંકીને કાઢી વીણી લેવાની બે કે ત્રણ વખત, જેવી રીતની નીકળે. તૂટી હોય તો ચાર કે પાંચ વખત વીણવી પડે. પછી એક જગ્યાએ ઢગલો કરીને પછી એને બોઇલરમાં કરવાનું, બાફી નાખવાની. બાફવામાં અમે એક જ ધારી એક કલાક કે અડધી કલાક જો ઘાણી રહેવા દીધી હોય તો બધી એક જ સરખી બાફી છે, એટલે પાવડરમાં ક્યાંય ઓલું ન થાય.
પછી બાફીને સૂકવી નાખી, સૂકવી વીસ કે પચીસ દિવસ જેવું સૂકવીએ છીએ. ક્યારેક બહુ તડકો હોય, તાપ હોય તો વીસ દિવસમાં સુકાઈ જાય, નકર મહિનો દિવસ એ સુકાઈ જાય. પછી એને પાલિશ કરીને તો ઉપરની ચાલ ને મૂળિયા જુદા પડી જાય, નીકળી જાય. એટલે પછી પાલિશ થઈ ગયા પછી અમે આ મશીન જે છે, જે તમે આ બાગાયત ખાતે મશીનરી મને સહાય આપી છે, આ મશીનની અંદર દળીને આમાં દળવામાં અહીંથી આ પાછું સાયક્લોન ભેગું આવેલું છે. તો આ સાયક્લોનમાં એ થાય બીજા મશીન કરતા કે આની અંદર પાવડર સીધો ઠંડો થઈ જાય, તમે ડાયરેક્ટ પેકિંગ કરવું હોય તો કરી શકો અને પાવડર બહુ હીટ ન થાય એટલે કર્ક્યુમિન જળવાઈ એમનું બળે નહીં ને કલર એવો ને એવો રહેશે. પછી પાછું આ મશીન જે પેકિંગ કર્યું છે, આ મશીન તમારા બાગાયત ખાતાના સબસિડીમાં જ આવેલું છે. આ મશીનમાં પેકિંગ કરી અને જરૂરિયાત હોય, કોઈ લોકોનો ફોન આવે, કોઈને જોતી હોય તો અમે આપણે આપી છીએ, પુગાડી.
ભીમાણીભાઈ, તમે પેકિંગ કરો છો તો કઈ રીતના પેકેટ તમે બનાવો છો? બધા અલગ અલગ કે એક કિલોના બનાવો છો કે?
જરૂરિયાત હોય તો અલગથી કરી દે, પણ બેન વધારે છે ને એક કિલોના હાલે છે. આમ રનિંગ ગમે એવો પરિવાર હોય કે ત્રણ કિલોની જરૂરિયાત રહે, એવરેજ બે ની આવે, અમુક ત્રણ લઈ જાય, એટલે વધારે એક કિલોના બનાવે છે. પછી જો કોઈને જરૂરિયાત હોય, વધારે જોતી હોય, મોટો પરિવાર હોય કે અમને પાંચનું બનાવી દો તો બનાવી દે, ને અડધાનું કે તો એ બનાવી દે, જેવી રીતે જરૂરિયાત એ રીતે.
અચ્છા, બરાબર. અને
પણ અમારો કોઈ એવો હેતુ નથી. અમારો જે બાગાયત તમારા ખાતાથી અમને કીધું હતું કે વાવેતર કરો, આમાં તમે બીજી ખેતી કરો, તો અમારો કોઈ આ બીજા વેપારી જેવો કોઈ હેતુ નથી કે આપણે આવી રીતનો માલ આપી દેવો ઝટપટ ઝટપટ. આપણે વ્યવસ્થિત માલ આપી છે. કોઈને એમ થાય કે આ માલ વસ્તુ દીધી, પૈસા પ્રમાણે વસ્તુ નથી, તો અમે તોડેલું પેકેટ બેન પાછું લઈ લઈએ છીએ.
બરાબર.
કેમ કે આપણો માલ એમાં લગભગ હજી સુધી કોઈ પાછું આવ્યું નથી. કેમ
તમે જે હળદરની ખેતી કરો છો તેનું મૂલ્યવર્ધન કરો તો તેનું માર્કેટિંગ કઈ રીતે કરો છો?
બેન એમાં માર્કેટિંગની વાત કરીએ તો જુનાગઢ કૃષિ મેળા થાય છે, તેની અંદર બાગાયતનો જે સ્ટોલ હોય ત્યાં ખેડૂતની પ્રોડક્ટ મૂકવા જશે. જે ખેડૂત જાતે પ્રોસેસ કરી મૂલ્યવર્ધન કરે છે એની બધી પ્રોડક્ટ તૈયાર અને ઓમે કે લીલે અમારા હળદરના ગાંઠિયા મૂકવા જશે. તેથી જેથી કરીને ઝાઝા લોકો મેળામાં આવતા હોય, જોવે છે અમારું પેકિંગ ને બધું, એમાંથી ઓર્ડર મળે છે. પછી એ સિવાયનો આ સોશિયલ મીડિયામાં ફોનમાં હું મારા ફોનમાં મૂકું છું તો એમાંથી મને ફોન આવે છે. તો સુરત ને અમદાવાદ, રાજકોટ, જુનાગઢ આ સિવાયના ગામડાઓમાંથી મને ફોન આવે છે. તો હું એવી રીતે જે લોકોને આઘે હોય, જરૂરિયાત હોય તો ત્યાં કુરિયર દ્વારા પહોંચાડી દઉં છું. બાકી મારી નજીકના ગામડાવાળા હોય તો મારી પાસે જાતેથી જ લઈ જાય છે.
મિત્રો, ભીમાણીભાઈએ આપણને ખૂબ જ સરસ હળદરની ખેતી વિશે અને એના મૂલ્યવર્ધન વિશે માહિતી આપી તે બદલ ભીમાણીભાઈનો બાગાયત ખાતા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ.